સૂક્ષ્મ દેહમાં રહેલી છે. એટલે સૂક્ષ્મ દેહથી જ આપણે મોક્ષ પમાય, સૂક્ષ્મ દેહથી જ નીચે જવાય. અને સૂક્ષ્મ દેહ એટલે ઝીણો દેહ, વાસનાઓનો દેહ, એ લાગણીઓનો દેહ છે, તે દેખી શકાતો નથી. અને જ્યારે આપણી વાસનાઓ સૂક્ષ્મ દેહમાં સ્થિર થાય ત્યારે શાસ્ત્રનું કહેવું એવું છે કે જ્યારે આ પ્રમાણે સ્મરણ થાય, મનન થાય, ચિંતન થાય, નિધિધ્યાસન થાય, સદગુરુની સેવા થાય, ત્યારે એ વાસનાઓ દૂર થાય અને એ દૂર થઈને પરમાત્માના સ્વરૂપમાં ભળવા માટે જે આડેસ આવે એ દૂર થાય. એવું આપણા શાસ્ત્રોનું મંથન છે, સ્મરણ છે ને એમનું નિધિધ્યાસન એ છે.
કાલનો થાક ઉતારી આલું. ગુરુવારે છે તો
ખરેખર એ આપણે સમજ્યા છીએ. કામ કરવાથી આમ થઈ આપણે સમજ્યા છીએ માટે આ કરીએ છીએ, આપણને એની ખબર છે. સદગુરુ પરમાત્મા વિશેનો સુંદર પદ કહેવાયો, એમાં માયામુખી, બ્રહ્મમુખ, ગુરુમુખ અને જીવમુખ, ચાર મુખની વાણી હોય છે. ગુરુમુખની વાણી પણ ગવાય છે. આપણે સર્વે ધીરે ધીરે આત્મજ્ઞાન તરફ જઈ રહ્યા છીએ, પણ એ પણ ધ્યાન રાખવું પડે. એક મકાન હોય નવું અને એ મકાનમાં વાયરિંગ કરેલું છે, ફિટિંગ, અને બધે બલ્બ પણ મૂકેલા છે, કોઈ બાકી નથી. અને પણ એ પૂરું થઈ ગયા પછી એ મકાનમાં જો સ્વિચ દબાવ દબાવ કરે તો પ્રકાશ આવતો નથી.
નથી, ગોઠવા પડે.
સ્વિચ દબાવ્યા પછી પ્રકાશ નહીં આવે. એટલે પેલા ફિટિંગ કરીને પૂછે કે ભાઈ, આ બધું કર્યું, મેં આટલો મોટો ખર્ચ કર્યો, આ પ્રકાશ કેમ આવતો નથી? કારણ કે પ્રકાશ એ રીતે ના આવે કે આના જે ત્રણ તાર આવે છે એ તાર જોડવા પડે, હા, ત્યારે પ્રકાશ આવે. ત્યારે આપણે બધું કશું બાકી નથી, સ્વીચ બધું મૂકેલું છે પરમાત્માએ, ઓખ, કાન, નાક બધું, પણ એ ત્રણ તાર જ્યાં સુધી આપણા ત્રણ તાર જ્યાં સુધી આપણે ખાલી આપણા અંતઃકરણમાં ના મૂકીએ તો સુધી જ્ઞાન, ત્રણ પ્રકારનું જ્ઞાન, એક ભયાનક જ્ઞાન, એક સંસાર વ્યવહાર ચલાવવાનું જ્ઞાન અને એક યથાર્થ જ્ઞાન.
બાકીનો જ્ઞાન આપણને મળી જાય છે, પણ યથાર્થ જ્ઞાન મેળવવા માટે આપણે સંત પુરુષોની જરૂર પડે કે સંત વિના જ્ઞાન ન ઉપજે, સંત વિના મળે ન ભેટ, સંત વિના સંશય ના ટળે. જય જય સદગુરુ દેવ.